મિત્રો હું ટ્રેનમાં મુસાફરી કરી રહ્યો હતો મારી સામે એક સુંદર યુવતી બેઠી હતી જેને એક એક યુવક તંગ કરી રહ્યો હતો મારાથી આ સહન ન એટલે મેં એને જોરદાર થપ્પડ મારી દીધી ત્યારબાદ મારી અને એ યુવતીની સારી ઓળખાણ થઈ ગઈ ટ્રેનના બાકીના મુસાફરો ઉતરી ગયા હતા પરંતુ અમારી મુસાફરી હજુ ચાલુ હતી હવે ટ્રેનમાં ફક્ત હું અને એ સુંદર યુવતી જ હતા ટ્રેનમાંથી આવતી હવાના જોકાથી એના વાવ ઉડી રહ્યા હતા હું એની તરફ જોઈ રહ્યો હતો અને એ પણ મારી તરફ જોઈ રહી હતી નમસ્કાર મિત્રો મારું નામ યોગેશ છે અને હું પુણેથી એક સારી કંપનીમાં નોકરી કરું છું એક વખત ઓફિસના કામના લીધે મારે મુંબઈ જવું પડ્યું હું ત્યાં એક દિવસ રોકાયો અને જ્યારે ઓફિસનું કામ પૂરું થયું ત્યારે બપોરના એક વાગ્યે હું પુણે પાછો આવવા મુંબઈ રેલવે સ્ટેશન પર પહોંચી ગયો સ્ટેશન પર ખૂબ જ ભીડ હતી મેં પુણે જતી ટ્રેનની ટિકિટ લીધી થોડા સમય પછી ટ્રેન આવી હું પણ ટ્રેનમાં ચડી ગયો અને સૌભાગ્યથી મને એક સારી સીટ એવામાં અચાનક એક સુંદર યુવતી ઝડપથી દોડીને આવી અને ટ્રેનમાં ચડી ગઈ એ બેસવાની જગ્યા ગોતવા લાગી હું એને જોઈ રહ્યો હતો મારી સામેની સીટ પર ફક્ત એક જગ્યા ખાલી હતી એ યુવતી આજુબાજુ જોઈને મારી પાસે આવી અને એ ખાલી જગ્યા જોઈ સીટ પર બેસી ગઈ એની બાજુમાં એક યુવક પહેલેથી જ બેઠેલો હતો મારું ધ્યાન એ વાત પર ગયું કે એ યુવક વારંવાર એ યુવતીને તાકતો હતો એ યુવતી ખરેખર ખૂબ સુંદર હતી એના કાળા લાંબા વાવ નિખરાયેલો રંગ આકર્ષણ ચહેરો એ યુવક પણ એના સૌંદર્યથી આકર્ષિત થયો હોય એમ લાગતું હતું લાગતું હતું કે એ જાણી જોઈને એની નજીક સરકીને બેસવાની કોશિશ કરી રહ્યો હતો વારંવાર એના હાથને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો હું આ બધું ખૂબ બારીકાઈથી જોઈ રહ્યો હતો એ યુવતી એ યુવકથી થોડી દૂર બેસવાની કોશિશ કરી રહી હતી પરંતુ ટ્રેનમાં ભીડ એટલી હતી કે એ શક્ય નહોતું એને એક બે વખત એ યુવકને કહ્યું થોડુંક સાઈડમાં બેસો મારી સાથે ન બેસો પણ છતાં એ યુવક એની વાતની અવગણના કરતો રહ્યો એ યુવતીનો હાથ એના પગ પર હતો અને એ યુવક વારંવાર એના હાથ પર પોતાનો હાથ મૂકી રહ્યો હતો એકવાર એ યુવતીએ એનો હાથ દૂર કર્યો પણ છતાં એ યુવક વારંવાર એ જ કરી રહ્યો હતો છેલ્લે એ યુવતીએ થોડો ઊંચા અવાજે કહ્યું આસપાસમાં કેટલાય લોકો એની તરફ જોઈ રહ્યા પણ કોઈએ પ્રતિક્રિયા આપી નહીં મને ખૂબ ગુસ્સો આવી ગયો એટલી ભીડ હોવા છતાં કોઈ પણ એ યુવતીના સપોર્ટમાં કંઈ બોલતું ન હતું હું તરત ઊભો થઈ ગયો અને એ યુવકને એક જોરદાર થપ્પડ મારી એ યુવક મારી તરફ ગુસ્સાથી જોવા લાગ્યો મેં એને કહ્યું શરમ નથી આવતી તને હું કેટલી વારથી જોઈ રહ્યો છું કે તું એના હાથ પર હાથ મૂકી રહ્યો છો એને બે ત્રણ વાર કહ્યું કે દૂર બેસ છતાં તું માનતો નથી આ પછી બાકીના લોકો પણ એ યુવકને ધિક્કારવા લાગ્યા બાજુમાં બેઠેલા એક વૃદ્ધ બોલ્યા તું ઊભો થા હું ત્યાં બેસીશ ત્યારબાદ એ યુવક ઊભો થઈ ગયો અને વૃદ્ધ એના સ્થાને બેસી ગયા એ યુવક જઈને બીજી સીટ પર બેઠો હવે એની આંખો નીચે ઝૂકેલી હતી મારા થપ્પડ મારવાથી અને એનું સમર્થન કરવાથી એ યુવતી મારી તરફ જોતી રહી એને મારી તરફ જોઈને એક હલકી સ્મિત આપી અને કહ્યું થેન્ક યુ મેં પણ એને સ્મિત આપ્યું લગભગ બે કલાકની મુસાફરી બાદ ટ્રેન એક સ્ટેશન પર ઊભી રહી ત્યાં ટ્રેન લગભગ દસ પંદર મિનિટ માટે ઊભી રહેવાની હતી ટ્રેન ઊભી રહી ત્યારે મેં વિચાર્યું કે બહાર જઈને કંઈક ખાવા પીવા માટે લાવું એટલે હું ઊભો થયો એટલામાં એ યુવતી મારી તરફ જોઈને બોલી હું પણ આવું તમે બહાર જઈ રહ્યા છો મને લાગ્યું કે એ થોડી ડરી ગયેલી છે મેં કહ્યું ચાલો અને એ છોકરી મારી પાછો પાછો આવી હું ટ્રેનમાંથી બહાર નીકળ્યો બહાર એક વડાપાંની લારી હતી મેં ત્યાંથી બે વડાપાઉં પેક કરાવ્યા અને એને પૂછ્યું તમે શું લેશો સામે એક જામફો વેચનાર ઊભો હતો એણે કહ્યું હું અમૃત લઈ લેવું છું હું પણ એની સાથે સાથે ગયો અને એને એને લઈ એ પૈસા પૈસા આપવાનો પ્રયાસ કરતી હતી પણ મેં આપવા દીધા નહીં પછી અમે બંનેએ પાણીની બોટલ પણ લીધી પછી અમે બંને ફરી ટ્રેનમાં આવીને બેસી ગયા હું જે વડાપાઉં લાવ્યો હતો તેમાંથી એક મેં તેને આપ્યું એણે પહેલા કહ્યું મારે નથી જોતું પણ મેં એને એક વડાપાઉં આપ્યો મેં એને પૂછ્યું તમારું નામ શું છે એણે કહ્યું મારું નામ કાંચન છે મેં પૂછ્યું ક્યાં જઈ રહ્યા છો એણે જવાબ આપ્યો હું પુણેમાં રહું છું મુંબઈ માસીના ઘરે થોડા દિવસ માટે આવી હતી પછી એણે મને પૂછ્યું તમારું નામ શું છે મેં કહ્યું મારું નામ યોગેશ છે એ બોલી શું કરો છો મેં કહ્યું હું પણ પુણેમાં જ રહું છું હવે ત્યાં જ જઈ રહ્યો છું અને એક કંપનીમાં નોકરી કરું છું અહીં થોડા દિવસની ટ્રેનિંગ માટે આવ્યો હતો આ રીતે અમારી બંને વચ્ચે થોડી વાતચીત થઈ જેમ જેમ ટ્રેન પુણેની નજીક આવતી ગઈ એમ ટ્રેનમાં ભીડ ઓછી થતી ગઈ જ્યાં અમે બેઠા હતા ત્યાં બધા મુસાફરો ઉતરી ગયા અને હવે ફક્ત અમે બંને ત્યાં બેઠા હતા બારી પાસેની બંને સીટ ખાલી થઈ ગઈ હતી એટલે અમે બંને બારી પાસે જઈને બેઠા હવે અમે સામે સામે હતા એ બારીમાંથી બહાર જોઈ રહી હતી અને હું એની તરફ જોઈ રહ્યો હતો હવામાં સમય એણે એ જામ્ફો કાઢ્યા જેમાં પહેલેથી જ મસાલો અને મીઠું લગાવેલું હતું એણે જામફોના બે ટુકડા કર્યા અને એક મારી તરફ આપ્યો પછી અમે બંને એકબીજાની નજરમાં નજર નાખતા ચામફો ખાવા લાગ્યા મને લાગવા લાગ્યું કે કદાચ એ હજી સુધી પરિણિત નથી એ છોકરી મને ખૂબ જ ગમવા લાગી હતી થોડા સમયમાં પુણે સ્ટેશન આવી ગયો અમે બંને ટ્રેનમાંથી ઉતરી ગયા હવે અમે બંને એકબીજાથી વિખૂટા થવાના હતા ત્યારે એ છોકરી બોલી હું તમારી ખૂબ આભારી છું તમે મને એ છોકરાથી બચાવી શું મને તમારો નંબર આપશો મેં પૂછ્યું શા માટે નંબર જોઈએ છે તો એણે કહ્યું કંઈ નહીં એમ જ ક્યારેક વાત કરવા મેં કહ્યું બરાબર અને મેં મારો નંબર આપી દીધો હતો પછી હું મારા ઘરે આવી ગયો બે ત્રણ દિવસ સુધી હું મારા કામ પર જતો રહ્યો પણ કામમાં મન નહોતું લાગતું વારંવાર એ છોકરી યાદ આવતી રહી મારી પાસે એનો નંબર નહોતો પણ એણે હજી સુધી કોઈ કોલ કે મેસેજ નહોતો કર્યો હવે બે ત્રણ દિવસ વીતી ગયા એક સાંજે હું ભોજન કરીને મોબાઈલ પર ફિલ્મ જોઈ રહ્યો હતો એટલામાં અચાનક વોટ્સઅપ પર એક મેસેજ આવ્યો હાય મેં જોયું તો એ અજાણ્યા નંબરનો નો હતો મેં પણ જવાબમાં હાય લખ્યો પછી ત્યાંથી મેસેજ આવ્યો હું કાંચન બોલી રહી છું ત્યારે મેં લખ્યું મને લાગ્યું કે તું મને ભૂલી ગઈ ત્યાંથી સ્માઇલ આવ્યો અને મેં પણ સ્માઈલ મોકલ્યો આ રીતે અમારા બંને વચ્ચે ચેટિંગ શરૂ થઈ ગઈ પછી ફોન પર વાતો પણ થવા લાગી ધીમે ધીમે અમારા વચ્ચે એક સુંદર સંબંધ બની ગયો એક અલગ પ્રકારનું આકર્ષણ એક અલગ નિકટતા એક દિવસ વાતચીત મેં કહ્યું ચાલ ક્યાંક બહાર માવીએ પછી અમે નક્કી કર્યું કે અમે બંને એક હોટલમાં મોવશું સમય પર અમે બંને હોટલમાં મળવ્યા અમે બંને ખૂબ ખુશ હતા જાણે કે એકબીજામાં ખોવાઈ ગયા હોય અમે કોલ્ડ કોફી લીધી પણ એ એક કપમાં જાણે અમારો આખો પ્રેમ ભવાઈ ગયો હોય હવે અમારા વચ્ચેનો વ્યવહાર થોડો જુદો થઈ ગયો હતો અમે બંને એકબીજાને ઊંડે સુધી જોઈ રહ્યા હતા વાતચીતમાં અમે એકબીજાનો હાથ પકડી લીધો હતો એ સ્પર્શમાં એક વિશ્વાસ હતો એક પોતાના હતું અને એક મીઠી શાંતિ હતી એક ક્ષણે અમારી વચ્ચે એક સુંદર પ્રેમ જન્મી ગયો મેં કહ્યો અહીંયા નજીકમાં મારો એક રૂમ છે ચાલ તને બતાવું અને કંઈ બોલ્યા વગર એ તૈયાર થઈ ગઈ અમે મારા ઘરે ગયા મારું ઘર ખૂબ સુંદર અને આરામદાયક હતું જાણે શાંત અને સુખદ જીવન હોય એવું એને મારું ઘર બહુ ગમ્યું મેં એને ઘરના બધા રૂમ બતાવ્યા અને પછી અમે એક રૂમમાં બેસીને વાતો કરવા લાગ્યા મેં એની તરફ જોઈને કહ્યું કાંચન તું ખૂબ સુંદર છો તારી વાતો તારો સૌભાવ તારી સાથે બેસવું આ બધું મને પાગલ બનાવી દે છે જ્યારથી તું મારી જિંદગીમાં આવી છો બધું બદલાઈ ગયું છે તારા વગર બધું અધૂરું લાગે છે હું તને દિલથી પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું એ મારી તરફ મીઠું સ્મિત કરી જોઈ અને બોલી તમે મને એ છોકરાથી બચાવી ત્યારથી જ હું તમારા માટે ફિદા થઈ ગઈ હતી ત્યારથી જ મારા દિલમાં તમારા માટે પ્રેમ જન્મી ગયો હતો મને પણ તમારાથી ખૂબ પ્રેમ છે અમારી નજરો એકબીજાની સાથે ટકરાય અને એ પવમાં જાણે આખી દુનિયા અટકી ગઈ મેં એનો હાથ મારા હાથમાં લીધો અમે બંને ખૂબ ખુશ હતા ત્યારબાદ હું કાંચનને એના ઘરે છોડીને આવ્યો ત્યાં એણે એના માતા પિતા સાથે મારી ઓળખાણ કરાવી સાંજે હું ઘરે પાછો આવ્યો પછી ફોન પર કાંચન સાથે વાત કરતા મેં કહ્યું હવે આપણે બંનેએ આપણા માતા પિતાને આ સંબંધ વિશે જણાવવું જોઈએ પછી કાંચને એના માતા પિતાને વાત કરી અને થોડા દિવસો બાદ મેં પણ મારા માતા પિતાને વાત કરી થોડા સમયમાં અમારા બંને પરિવારની મુલાકાત થઈ અને લગ્નને લઈને વાતચીત થઈ બંને પરિવારોને એકબીજાનો સ્વભાવ સંસ્કાર અને વિચારધારા બહુ ગમી ગઈ અમારા લગ્ન નક્કી થઈ ગયા અને થોડા સમયમાં અમે લગ્નના બંધનમાં બંધાઈ ગયા આજે અમે બંને સાથે છીએ એકબીજાના પ્રેમમાં ડૂબેલા એકબીજા પર જાન છાટકતા અને એક અત્યંત સુંદર સંતોષદાયક અને પ્રેમમય જીવન જીવી રહ્યા છીએ મિત્રો મેં અને કાંચને લગ્ન કરી લીધા તમને શું લાગે છે અમે સાચું કર્યું કે ખોટું કૃપા કરીને તમારી વાત કોમેન્ટમાં જરૂર લખો ક્યારેય કોઈ અજાણી વ્યક્તિની મદદથી શરૂ થયેલો સંબંધ જો તેમાં વિશ્વાસ સન્માન અને સાચો પ્રેમ હોય તો એ જીવનભરનો સાથ બની શકે છે કોઈ પણ સંબંધમાં માત્ર આકર્ષણ નહીં પણ એકબીજાની કાળજી સંવાદ અને પરિવારમાં સન્માન હોવું જરૂરી છે કોઈ પણ પરિસ્થિતિમાં જો યોગ્ય હિંમત દેખાડવામાં આવે તો સંબંધ ખીલે છે ટકે છે અને જીવનને સુંદર બનાવી દે છે પ્રેમ માત્ર એક ભાવના નથી પણ એ એક જવાબદારી છે અને જ્યારે બંને વ્યક્તિઓ તેને મળીને નિભાવે છે ત્યારે સાચો પ્રેમ કાયમ રહે છે મારી અને કાંચનની આ પ્રેમકથા જો તમને ગમી હોય તો કૃપા કરીને આ કહાનીને લાઇક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નહીં તમારા પ્રેમ અને સમય માટે દિલથી આભાર ધન્યવાદ મિત્રો